કોઈનું નામ નહીં દઉં અને એની મારે બાધાય નહીં હાલતી ભાઈ, પણ હું એ નહીં ગણાવું. પણ આ જે બેઠું છે એનેથી ઘરોમાં ઘરે કદાચ વટો પાંચમું ઘર ના બને, એના ઘરમાં કોઈ રળવા વાળું નહીં. આવો મારું રામ ભાળે હે ભાઈ. શું કહું? એટલે કોઈનું હું કહીશ નહીં ભાઈ આ તારું ઘર, પણ જો મારો ઠાકર એવું કે બરોબર પંદર દાડા ના થાય ભાઈ, શું કહું, એના રોટલા જો મારો રામ પૂરો ના કરે મારું ધૂણું કરવું પડે ભાઈ. સાચી આવશે શું મળશે ભાઈ? ચા અંગૂઠા પડશે જો મારો ઠાકર એવું કહે છે કદાચ પેઢીઓની પેઢીઓ કદાચ ખાય એટલો જો કદાચ રોટલો પૂરો ના પાડું તો હું ગંગાબાનો દીકરો મટી જાઉં. જા ભાઈ, ખૂબ સારું મજા આનંદ બોલું ગોવિંદબા. શું કહું? જગત થી મારો હેડો નોખો હે ઝાલા, અને તેથી આ પ્રજાની આંખમાં હોડું નતું જોયું, આજે નહીં જોવું ભાઈ. પણ શું છે કે તેથી મારી હયાતી હતી ઝાલા કે કદાચ કાળ આવ્યો હોય તો કદાચ બથ ભરીને આગળ હાલી જતો હતો. હવે.